અમારા બનાસકાંઠાની અંદર એક ભાઈ જીરું વાવ્યું હતું, જીરું જતું રહ્યું છે. જો હું તમને બતાવી દઉં જીરું, મારું બેટું એક નંબર હતું જીરું, દેખી લો. પણ અમુક ટકા તો જતું રહ્યું છે. હું તમને જો એમનું જો મારા ભાઈ દેખી લીધું તમે જીરું, આમાં ચરમી આવી ગઈ છે, દેખો. કેટલે બધો બગાડ થયો છે, આમાંથી શું કાઢવાનું, આખું ખેતર છે બરાબર ભાઈ. જો 10થી 15 વીઘાનું આ ભાઈને ખેતર છે, પણ એ કોરે મોરે જીરું છે, પણ આવું અમુક 50% તો થઈ ગયું છે, અમુક સારું છે ને અમુક ખરાબ થઈ ગયું છે. જો હવે આ જીરામાંની અંદર શું કાઢવાનું દેખો, કશું નહીં મારા ભૈયા. આ જીરું દેખી લ્યો. આ જીરાવાળાને જોઈ અને કોમેન્ટ મારતા રહેજો મારા ભાઈ, દેખી લ્યો.